નમસ્કાર મિત્રો, હું છું સિંહલ અભિમન્યુ. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની આરોગ્ય કર્મચારીઓની ચાર કેડર એમપીડબલ્યુ, એફએડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ ચાર કેડરની બે માંગણીઓ સાથેની હડતાલ છે. આજે હડતાલમાં હડતાલનો ચૌદમો દિવસ છે. અમારી મુખ્ય બે માંગણી છે, એક તો ખાતાકીય પરીક્ષા બંધ કરવાની અને બીજું કે અમે ટેકનિકલ કેડર છીએ તો ટેકનિકલ કેડરનું જે પગાર ધોરણ હોય એ અમને આપવામાં આવતું નથી. તો અમારો અમારી એક માંગ છે કે અમને અમે ટેકનિકલ કેડર છીએ તો અમને ટેકનિકલ ગ્રેડ પે, ટેકનિકલ પગાર આપવામાં આવે. આજે અમે ગાંધીનગરમાં છીએ અને શાંતિપૂર્ણ રીતે અમે દેખાવ બેઠેલા હતા સત્યાગ્રહ છાવણીમાં સેક્ટર નંબર છમાં. ત્યાંથી પોલીસ પ્રશાસન દ્વારા અમને ડિટેન કરવામાં આવ્યા છે અને સેક્ટર સત્યાવીસમાં લાવવામાં આવ્યા છે. અહીંયા આરોગ્યના કર્મચારીઓ જે પોતાની વ્યાજબી માંગણી લઈને ધરણા ઉપર બેઠા છે, હડતાલ ઉપર બેઠા છે, એ બધાને અહીંયા ડિટેન કરવામાં આવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો આરોગ્યના જે કર્મચારીઓ છે, બહેનો અને ભાઈઓ, જેને અલગ અલગ જગ્યાએ લઈ જઈને ડિટેન કરી અને આ બધા કર્મચારીઓ અલગ અલગ જિલ્લામાંથી આવેલા છે, જે ભૂખ્યા અને તરસ્યા અહીંયા કોઈ પોતાના બાળકો સાથે આવ્યા છે, કોઈ પોતાના નાના નાના ભૂલકા બાળકોને ઘરે મૂકીને આવ્યા છે ગ્રેડ પે લેવા માટે. અહીંયા આપણે ભરૂચથી રાજેશ્વરી બેન છે, તેમની સાથે વાત કરીશું. બોલો બેન, હડતાલ
કોને વાત કરાવો છો?
લાઈવ છે, લાઈવ ફેસબુકમાં કર્યું છે.
હા, અચ્છા, તો શું બોલવાનું છે તે બી કહેજો મને.
હડતાલ વિશે ચૌદમો દિવસ છે, સરકાર માનતી નથી.
આજે હડતાલનો ચૌદમો દિવસ છે તો પણ સરકાર માનતી નથી. જ્યારે સરકારની જ નિમેલી કમિટી એમના જ પોતાના નિયામકો અધિમકોએ જ્યારે એવું સાબિત કર્યું છે, જાતે એવો અહેવાલ રજૂ કર્યો છે સરકારમાં કે અમે ટેકનિકલ કામગીરી કરીએ છીએ અને અમે ટેકનિકલના હકદાર છે અને અમને ટેકનિકલ ગણી અમને ટેકનિકલ ગ્રેડ પે આપો, પણ તો પણ સરકાર અમને તે આપી નથી રહી અને અમારી જોડે અન્યાય કરી રહી છે. તેની સામે કર્મચારી જ્યારે હડતાલમાં શાંતિપૂર્વક ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ કરી રહ્યા છે અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે સરકાર સામદાન દંડ ભેદની દરેક નીતિ અમારા પર અપનાવી રહી છે, જે એકદમ અયોગ્ય છે. અમને પહેલાં તો એસ્મા લગાવવામાં આવ્યો છે, જે બિલકુલ યોગ્ય નથી. અત્યારે અમે ફિલ્ડના કર્મચારી છે. અત્યારે રાજ્યમાં કોઈ બી જગ્યાએ કોઈ જ એપિડેમિક નથી, તો સરકાર અમારા પર એસ્મા કેવી રીતે લગાવી શકે? બીજી વસ્તુ, સરકાર અમારી સેવા તૂટનો નોટિસો આપી છે, ઓર્ડરો કર્યા છે, તો તે પણ સરકાર અમારું ના કરી શકે, કારણ કે જ્યારે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે કર્મ કોઈ પણ કર્મચારી પોતાના હક માટે હડતાલ કરી શકે, હડતાલ ગેરવ્યાજબી નથી, તો સરકાર હડતાલ પર જનાર કર્મચારીની સેવા તૂટ કેવી રીતે કરી શકે? ત્રીજો નંબર કે સરકાર દરેક જિલ્લામાંથી ખાતાકીય પરીક્ષાના બહાને કર્મચારીઓને છૂટા કરી રહી છે, તો એ બી અયોગ્ય છે. જ્યારે ખાતાકીય પરીક્ષા લેવાય જ નથી તો કર્મચારી ખાતાકીય પરીક્ષા કેવી રીતે આપવાનો? ને ખાતાકીયના બહાને આ રીતે અયોગ્ય રીતે બધાને સરકાર છૂટા કરી રહી છે. તો આ બધા જ પગલાં જે સરકાર લઈ રહી છે તે બધા અયોગ્ય છે, જે સરકારી કર્મચારીને બિલકુલ માન્ય નથી. આનાથી સરકારના આ પગલાં અને આ વલણના લીધે ઉલટાના કર્મચારીઓમાં ભારે રોષ છે. એટલે કર્મચારી આ વખતે ગાંધી ચિંધ્યા માર્ગે પોતાનો હક, પોતાનો ટેકનિકલ ગ્રેડ પે લઈને રહેશે એ ને રહેશે.
છેલ્લા પાંચ વર્ષથી હડતાલ કરવામાં આવી રહી છે. આરોગ્ય કર્મચારીઓ પોતાની વ્યાજબી માંગણી લઈને સરકારને ઘણીવાર ઘણીવાર રજૂઆત કર્યા છતાં સરકાર ફક્ત બાહેધરી જ આપે છે કે હા, તમને કરી આપીશું. સરકારે હમણાં માર્ચ મહિનામાં આરોગ્ય કર્મચારીઓને ટેકનિકલ ગણ્યા છે. જો ટેકનિકલ ગણ્યા છે તો પછી ટેકનિકલ પગાર કેમ નહીં, ટેકનિકલ ગ્રેડ પે કેમ નહીં? શિક્ષકો, તલાટીઓ વગેરે કર્મચારીઓ જે નોન ટેકનિકલ છે છતાં તેમનો ગ્રેડ પે છે તે ઊંચો છે, જ્યારે આરોગ્યના કર્મચારીઓ ટેકનિકલ હોવા છતાં તેઓને ટેકનિકલ ગ્રેડ પે, ટેકનિકલ પગાર મળતો નથી. આવું શા માટે? એકને ગોળ અને એકને ખોળ, આવું શા માટે? વાલા દવલાની નીતિ શા માટે? તો સરકારને મારી નમ્ર વિનંતી છે, તમને લોકોને વિનંતી છે, મારો વિડીયો વધારેમાં વધારે શેર કરો અને મોદી સાહેબ સુધી પહોંચાડો.
ને આરોગ્ય કર્મીઓને ન્યાય અપાવો, ન્યાય અપાવો.
આરોગ્ય કર્મચારીઓને ન્યાય આપો એવી સરકારને મારી વિનંતી છે. તમે હવે કઈ મીનાબેન, તમે કઈ કહેવા માંગશો?
આજે ટેકનિકલ અમને આરોગ્ય કર્મચારીને ગણવા એ અત્યારનો પ્રશ્ન નથી, એ બે હજાર એકનો પ્રશ્ન છે. બે હજાર એક પછી જ્યારે હડતાળ થયેલી હતી ત્યારે સરકારે બાહેધરી આપેલી કે આ વિશે અમે વિચાર કરશું અને કમિટી રચશું. ત્યાર પછી બે હજાર બાવીસમાં ફરી હડતાળ કરવામાં આવી, વારંવાર રજૂઆત કરવામાં આવી, તો બી આ સરકારના કાને જૂ ના રેંગી. હવે જ્યારે બે હજાર બાવીસમાં ફરી કમિટી બનાવવામાં આવી અને એનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો કે અમે ખરેખર આરોગ્ય કર્મચારી ટેકનિકલ કામ કરીએ છીએ અને ટેકનિકલ છીએ, તો અમે ટેકનિકલ પગાર માટે જવાબદાર છીએ, અમને એ મળવો જોઈએ, એ અમારો હક છે. તો તે છતાં પણ સરકારે અમને આપ્યો નથી. તો આજે અમારે સત્તર તારીખથી આ હડતાળ પર ઉતરવું પડ્યું. આજે અમારા હડતાળનો ચૌદમો દિવસ છે. અમારા બે જ માત્ર પ્રશ્ન છે, ખાતાકીય પરીક્ષા અમારી નાબૂદ કરો અને અમે ટેકનિકલ કામ કરીએ છીએ, અમને ટેકનિકલ પગાર આપો. એમાં તમે પણ અમને બધાને મદદ કરો અને અમે આરોગ્ય કર્મચારી ટેકનિકલ પગાર લેતા થઈ ગઈએ. એ અમારો પણ હક છે, આવનાર પેઢી જે આરોગ્યમાં આવે છે એનો પણ હક છે, એને એનો હક મળે એના માટે સૌ સપોર્ટ કરો. Thank you.
આપણે ઘણા બધા સ્ટેટ એવા છે કે જ્યાં ગ્રેડ પે વિસંગતતા જોવા મળે છે. માનો કે આપણે ગુજરાત રાજ્ય છે તો ગુજરાત રાજ્યમાં સૌથી ઓછામાં ઓછો ગ્રેડ પે ઓગણીસો ગ્રેડ પે મળે છે. જ્યારે રાજસ્થાન જો, હરિયાણા જો, પંજાબ જો, જ્યાં સૌથી વધારે બેતાલીસો, અઠ્યાવીસો અલગ અલગ પ્રકારનો વધારેમાં વધારે ગ્રેડ પે આપવામાં આવે છે ને, તો ગુજરાતની આ જે સંવેદનશીલ સરકાર કહેવાય, જે બહુ મોટું નામ છે, ગુજરાત મોડલ છે, જ્યાંની જે આરોગ્યની શાખાના જે કર્મચારીઓ છે એની સાથે કેમ અન્યાય, એને જ કેમ સૌથી ઓછો ગ્રેડ પે અધર જે સ્ટેટમાં ગ્રેડ પે આપે છે એટલું શા માટે ગુજરાતના આરોગ્ય કર્મચારીઓને ન મળે? તો અમારું એટલું જ કહેવાનું છે આરોગ્ય સ્ટાફ વતી કે ભાઈ અમારી જે બે માંગો છે એ સંપૂર્ણપણે પૂરી થાય, અમને ટેકનિકલ ગણે અને અમને બીજા સ્ટેટ ગણે અઠ્યાવીસો ગ્રેડ પે આપે અને અમારી માંગ સ્વીકારે સરકાર.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારીઓની વ્યાજબી માંગ છે જે પૂરી થવી જોઈએ. આજે ઘણા બધા કર્મચારીઓ રોષ સાથે હડતાલમાં જોડાયેલા છે.
અમારો સરકારને એક જ પ્રશ્ન છે. આદરણીય ઋષિકેશ સાહેબ પટેલે એવું થોડાક દિવસ પહેલા જણાવ્યું કે ભાઈ તમે બધું સંકેલી લ્યો, એક મહિનામાં અમે તમને બધું કરી આપશું. તો અમારો એ જ સાહેબને સવાલ છે, ઋષિકેશભાઈ પટેલને, કે એક વર્ષમાં એણે જે કમિટી નોંધેલી હતી એ કમિટીએ અહેવાલ આપ્યો, એ અહેવાલ ઉપર જો એ ઠરાવ નથી કરી શકતા તો એક મહિનાની અંદર એ અમારા માટે શું કરી શકશે? એટલે આ હડતાલ સમેટાવાની છે નહીં. જ્યાં સુધી આરોગ્ય કર્મચારીને ન્યાય નહીં મળે ત્યાં સુધી એ લોકો અમારી ઉપર ગમે તેટલા કડક પગલાં લેશે તો એ અમને સ્વીકાર્ય છે, પણ ગ્રેડ પે અને અમારી જે મુખ્ય બે માંગણી એ અમારે જોઈએ જોઈએ ને જોઈએ.
આ વખતે આરોગ્ય કર્મચારીઓ મક્કમ મનોબળ સાથે અડીખમ છે. ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લા અત્યારે હડતાલમાં હાજર છે. હું બોટાદ જિલ્લા વતી તથા અમારા બીજા ભાઈઓ છે જે પણ અડીખમ છે. આ છે અલ્પેશભાઈ પંચાલ. અલ્પેશભાઈ બે શબ્દ કહેશે, બોલો.
અમારે જ્યાં સુધી અઠ્યાવીસો ગ્રેડ પે નહીં મળે ત્યાં સુધી અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી છોડવાના નથી. જ્યાં સુધી અમારો હક નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા અડીખમ બોટાદ જિલ્લો આખો અને આ ઓલ ગુજરાત મહાસંઘ આરોગ્ય કર્મચારી જોડાયેલો છે અને જોડાયેલો જ રહેશે.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ એવા રણજીતસિંહ મોરી જ્યારે અડીખમ હોય ત્યારે ગુજરાતના દરેક કર્મચારીઓ પણ એમની સાથે ખંભાથી ખંભો મિલાવીને અડીખમ તેમની સાથે ઊભા છે. અને જ્યાં સુધી અમારા પ્રશ્નો સંકેલાશે નહીં ત્યાં સુધી દરેક વ્યક્તિ આમ જ હડતાલ, ગાંધી ચિંધ્યા હડતાલ ચાલુ રાખશે. આજે આપણે બીજા એક આપણા એમપીએચએસ જયેશભાઈ જયેશભાઈ ચૌહાણ,
કર્મચારી એકતા જિંદાબાદ.
હમ હમારા હક માંગતે.
હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે. હું બધા આરોગ્ય કર્મચારીઓ તેત્રીસ જિલ્લાના જેટલા પણ હોય એ તમામને એક જ સંદેશો આપીશ કે જે પણ પગલાં લેવાશે એ તમામ ઉપર લેવાશે. આપણે સૌ સાથે મળી અને પગલાં સામે લડીશું, પણ આપણો હક છોડી અને નોકરીમાં હાજર બિલકુલ નથી થવાની તમામને વિનંતી કરું છું.
દરેક ધારાસભ્યને વિનંતી, તમે જેમ અમારા જોડે મત માગવા આવો છો તેમ અમે તમારા જોડે અમારો હક માગીએ છીએ. અમને અમારો હક આપો, આપો, આપો.
બીજું કે જે કર્મચારીઓ જે સરકારની દમન નીતિથી બી ગયા છે તેઓને મારે એક વાત કહેવાની છે કે બીવાની જરૂર નથી. સરકાર તમને ટર્મિનેટ કરશે તો પાછા લઈ પણ લેશે. એટલા માટે જેટલા લોકોને ટર્મિનેટ કર્યા છે એ કોઈ પણ જાતની બીક રાખ્યા વગર હડતાલમાં પાછા જોડાઈ જાઓ, કારણ કે જો તમે એકલા પડશો તો વેરાઈ જશો. જેમ દ્રાક્ષનો દ્રાક્ષની કિંમત એના ઝુમખામાં હોય છે, જે નોખી દ્રાક્ષ પડી જાય એની કોઈ કિંમત નથી હોતી, એવી જ રીતે જો તમે નોખા પડી જશો તો તમે હેરાન થઈ જશો. માટે સૌ સાથે રહ્યો અને સાથે હડતાલ કરીશું એટલે સફળ થઈશું. અને આપણી ગુજરાત સરકારનો જ નારો છે, સૌનો સાથ સૌનો વિકાસ.
બોલતી જિલ્લા.
લાઈવ ચાલે છે, બે શબ્દ કયો.
ભાઈ
લાઈવ ચાલે, બે શબ્દ કયો, બધે બહુ સારું કીધું.
હાલો, આજે અમે બોટાદ જિલ્લા તરફથી એક ખાસ વિનંતી કરી છે સરકારને, એવી વિનંતી કરવા માગીએ છીએ કે અમારો ગ્રેડ પે અમે લઈને જ રહીશું. ગ્રેડ પે અમારો ટેકનિકલ વિષય છે, અમે ટેકનિકલ કામગીરી કરીએ છીએ એટલે અમે અમારો ગ્રેડ પે લઈને જ રહીશું. હજી સરકારે કોઈ પણ ખાતાકીય એક્ઝામ નું કોઈ પણ કાંઈ કર્યું નથી, તો અમે ખાતાકીય પરીક્ષા રદ કરવા માગીએ છીએ. તો અમારી ખાતાકીય પરીક્ષા જરૂર ને જરૂર રદ થાય અને અમને અમારો ગ્રેડ પે મળે એવી સરકારને નમ્ર વિનંતી છે. કર્મચારી એકતા જિંદાબાદ.
બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના ટીએચપી ઝાલાબેન.
અમે અચોક્કસ મુદતની હડતાલમાં સત્તર તારીખથી જોડાયેલા છીએ અને અમારી મુખ્ય બે માંગણી છે કે ખાતાકીય પરીક્ષા રદ કરો અને ગ્રેડ પે અમારો અઠ્યાવીસો અને એમપીએચએસ અને એફએચએસને બેતાલીસોનો ગ્રેડ પે આપો. પણ સરકારશ્રી અમારી સંવેદનશીલ સરકાર છે તો અમારી આ બે માંગણી સ્વીકારે તાત્કાલિક, તેથી અમે હડતાલનો અંત લાવીએ. બાકી અમારી હડતાલનો અંત આવવાનો નથી, કોઈ કાળે આવવાનો નથી.
અત્યારે દરેક કર્મચારીઓ સરકાર સામે પડી ગયા છે અને જ્યાં સુધી માંગણી સ્વીકારાશે નહીં ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ છે એ પૂરી થવાની નથી. તો સરકારને વિનંતી કે જલ્દી અમારી માંગણી સંતોષી અમને ન્યાય આપી અને અમને જલ્દી હાજર થવા માટે અમારી માંગણી પૂરી કરો.
તાત્કાલિક પૂરી.
બસ અમે સરકારશ્રીને એટલું જ કહેવા માંગીએ છીએ, અમે તમારી સામે નથી પડ્યા, પણ અમે અમારો હક માંગીએ છીએ. હક માંગવો કોઈ ગુનો નથી. તો અમારી જે માંગણી છે બરોબર છે, તે તમે અમને સ્વીકારો. કારણ કે જેમ જ્યારે તમારે જરૂર હતી અમારી કોરોનામાં, ત્યારે અમે કોરોના વોરિયર્સ તરીકે ઊભા હતા. રાત દિવસ અમે જોયું નથી, અમારા પરિવારની સામે બી અમે જોયું નથી. આજ અમે અમારો હક માંગીએ છીએ તો તમે કેમ આટલા બધા પાછા પડો છો? કેમ અમે તમને હક આપી નથી શકતા? બસ હું એટલું જ કહેવા માંગુ છું કે તમે અમને અમારો હક આપો.
જો ધારાસભ્ય અને મંત્રીના પગાર રાતોરાત વધી જતા હોય તો પછી રાત દિવસ કામ કરતા આરોગ્ય કર્મચારીઓના પગારમાં વધારો કેમ નહીં? આરોગ્ય કર્મચારીઓ છે તે તેમની વ્યાજબી માંગણી સાથે પગાર વધારો કરવાનું કહેતા હોય છે, તો સરકાર તેમની અવગણના કેમ કરે છે? અહીંયા જે લોકોને ડિટેન કર્યા છે એવા ઠેર ઠેર આખો ભાવનગર જિલ્લો ભરાઈ ગયો છે. જિંદાબાદ. અહીંયા દરેક વ્યક્તિ, દરેક આરોગ્ય કર્મચારી જોશ જુસ્સા સાથે પોતાના ઘર બાર છોડીને અને ગાંધીનગર જિલ્લામાં ધામા નાખી ચૂક્યું છે. જ્યાં સુધી અમને અમારા હક નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અને શરૂ જ રહેશે.
અમારી હડતાલ શરૂ છે અને શરૂ રહેશે. જ્યાં સુધી અમારી આ બે માંગો પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમારી હડતાલ શરૂ જ રહેશે.
કેવા માંગો છો હવે? ચાલો હું તમને દેખાડું અહીંયા શું માહોલ છે.
હવે અમારા બોટાદ જિલ્લાના અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ છે જે હડતાલ વિશે બે શબ્દ કહે છે અને આપણે આપણે છીએ બે શબ્દ કયો. અમારા પ્રમુખ પણ હટવાના નથી અને એક પણ કર્મચારી પણ હટવાનો નથી, એ નક્કી છે. આ રીતેશભાઈ પટેલ પણ જોડાઈ ગયા છે, જે સર્વા પીએચસીના નાના પાળિયાદ ગામના ગામ ધણી છે. જો આ રીતેશભાઈ નાના પાળિયાદમાં છેલ્લા ચૌદ દિવસથી ગયા નથી અને નાનું પાળિયાદ રજડી પડ્યું છે, તો સરકારને મારી વિનંતી છે કે નાના પાળિયાદની માંગ પૂરી કરો ને અમારી અમારી વ્યાજબી માંગણી સંતોષી ગ્રેડ પે આપી દો, જેથી કરી અને રીતેશભાઈ જલ્દી નોકરી ઉપર હાજર થાય, બધા કર્મચારી હાજર થાય. હવે રીતેશભાઈ બે શબ્દ કહેશે. ઓકે, હાલો. અહીંયા અમારા સર્વા પીએચસીના હોનહાર આરોગ્ય કર્મચારી એવા બાવળિયા સાહેબ ઊભા થાવ, બે શબ્દ કયો. અહીંયા મુકેશભાઈ મારું છે જે બે શબ્દ કહે છે હડતાલ વિશે. કીર્તિ છે આમાં, કીર્તિ ઓળખો ને? બે બે શબ્દ કયો હડતાલના. આમાં
બસ લડેંગે જીતેંગે.
હવે તો જીત વગર પાછું જવાનું નથી એ નક્કી કરી નાખ્યું છે.
લાઈવ ચાલુ કર્યું બધાને.
બધાએ બે બે શબ્દ કીધા છે.
હું હરેશ બાવળિયા, એલપીએસડબલ્યુ સરવા, બોટાદ જિલ્લામાંથી આવું છું. બધાને મારો એક જ મેસેજ છે, બરોબર, કે આ આપણી લડત સતત જ્યાં સુધી આપણી બે માંગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી આપણે આપણી હડતાલ સમેટશું નહીં અને બધા એક સાથે એક રહીશું. કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ.
એકતા જિંદાબાદ, જિંદાબાદ. સરકાર હાલ હડતાલ તોડવા માટેના સામ દામ દંડ ભેદ દરેક પ્રકારના પ્રયત્નો કરી રહી છે. એમાં નબળા મનના ઘણા જે કર્મચારીઓ છે જે પોતે ઘરની જવાબદારીથી જવાબદારીને લીધે ડરીને હાજર થઈ ગયા છે, તેને મારે એક જ વાત કહેવાની છે કે ડરવાનું નથી. ડર ગયા વો મર ગયા. અને હવે જ્યારે આપણો પ્રમુખ જ્યારે ભાઈડો થઈને એમ કહેતો હોય, રણજીતસિંહ મોરી જ્યારે એમ કહેતા હોય કે હું ડગવાનો નથી, તો પછી આપણે શું લેવા ડગવું જોઈએ?
રણજીતસિંહ આરી, ગુજરાત રાજ્ય મહાસંઘના પ્રમુખ તરીકે જ્યારે એ એમ કહી શકતા હોય કે હું પહેલી વાર બોલું છું કે જો હવે પછી હું પાછો હટું ને તો મને મારી માતાનું ધાવણ લાગે, તો પણ જો એ બોલી શકતો હોય તો આપણે પણ આપણી માતા જેને તાનું ધાવણ લાગે. એટલે કોઈ પણ કર્મચારીને હું એક જ વસ્તુ કહું છું કે તમે તમારી માતાનું ધાવણ લગાડતા નહીં અને આપણા મહાસંઘના પ્રમુખ મોદી સાહેબને અડગ સાથ આપશું, સાથે રહીશું અને એમને પણ કહીશું કે અમે પણ અમે તમારી એક સાથે જ છીએ, બરાબર? અને આ લડતને અમે અખંડ ચાલુ રાખશું. જય હિન્દ, ભારત માતા.
મિત્રો, મારો તો એક જ મિત્રો, હવે તો એક જ નારો રાખીએ તો જ થશે કે ભાગું તો મારી ભૂમિકા લાજે. ભાગવાનું નથી થતું, ડરવાનું નથી થતું, ડરતા નહીં, કારણ કે છેલ્લે સુધી લડશો. જો તમે તમારા હક માટે ન લડી શકતા હોય તો તમારા માટે કોણ લડવા આવવાનું છે? આપણે ઘરે બેઠા કાંઈ મળવાનું નથી. બાકી તો તમે ઘરે બેઠા રહેશો અને અમે લડશું તમારા માટે. અમે તો લડવાના જ છીએ, તો પછી તમે પણ થોડોક ટેકો કરો, આવી જાઓ. કમસે કમ જે લડે છે એનું મનોબળ તો ન તોડો. આ અમારા બોટાદના પ્રમુખ સાથે પોલીસ ચર્ચા કરી રહી છે. જે લોકોને ડિટેન કર્યા છે તેનું નામ, સહી વગેરેની કામગીરી ચાલુ ચાલી રહી છે. હું જ્યારથી હડતાલ ચાલુ થઈ છે, માસીએલ આપી છે, ત્યારથી લઈને દરેક પ્રોગ્રામમાં હું સવારથી લઈને આવી ગયો છું ને અહીંયા જ મેં રોકાણ કરી નાખ્યું છે. અઠવાડિયાના કપડાં સાથે ખાવાનું મળે કે ના મળે, પેટ ભરાય કે ના ભરાય, પણ હડતાલ આપણો ગ્રેડ પે પગાર જે આપણો હક છે એ લેવા માટે થોડું તો ઝઝૂમવું પડશે. ઘરે બેસવાથી નહીં ચાલે. તો જેટલા મારા કર્મચારી ભાઈઓ બહેનો જે ઘરે હોય અને મારો વિડીયો તેમની સુધી જો પહોંચતો હોય તો મહેરબાની કરી અને પીછેહટ ન કરશો, કારણ કે અત્યારે એક ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. આ છેલ્લી લડાઈ છે હકની, સ્વમાનની, સ્વાભિમાનની. તો મિત્રો પ્લીઝ તમે આવી જાઓ, જે ન જોડાણા હોય એ જોડાઈ જાઓ. ઘરે બેસવાથી કાંઈ થશે નહીં. હરેશભાઈ હાલો, અહીંયા બોટાદ વાળા જ્યાં નામ ત્યાં લઈને.
અહીંયા કર્મચારી મિત્રો ભૂખ્યા ને તરસ્યા, જે રાતે ઊંઘ પણ પૂરી નથી કરી શકતા, રોડ ઉપર સૂઈને રાત કાઢી રહ્યા છે, એવા પણ ઘણા કર્મચારી મિત્રો છે જે થાકીને લોથપોથ થઈને સૂઈ ગયા છે. જો આટલી ઉંમરના અને આવા કર્મચારીઓ જો જોડાઈ રહેતા હોય તો તમે જુવાન જો થઈને શા માટે પીછેહટ કરો છો, મને એ સમજાતું નથી. તમે બે શબ્દ કહેશો? લાઈવ ચાલે. વાહ ભાઈ વાહ.
સાંભળો, તમારા માટે પાણી સિવાય કોઈ વ્યવસ્થા નથી.
દરેક કર્મચારી બોલ્યા, તમને શેની શરમ લાગે છે? હે, દરેક કર્મચારી બોલ્યા, શેની શરમ લાગે છે?
તમારા માટે પાણી સિવાય કોઈ વ્યવસ્થા નથી. તમારે ચા પીવાની ઈચ્છા હોય તો એમને કઈ કેન્ટીનમાં ઓર્ડર મારે, કેટલી લઈને આવે, પેમેન્ટ તમારે કરવાનું. મંગાવી છે ચા?
એ પોલીસ વાળા ટિફિન ખવડાવે છે ભઈલું.